અનેક ઘટના જે છે એ પ્રેરણાદાયી છે, જેમાં શ્રી પરવડી બ્રાન્ચ શાળામાં માતૃ પિતૃ વંદના દિવસની ઉજવણીનું પરેશકુમાર હિરાણી દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જોઈએ અશોક ચૌહાણ ગારિયાધારનો અહેવાલ.
આજે સમગ્ર ભારત વર્ષમાં વસંત પંચમી અને માતૃ પિતૃ વંદના કાર્યક્રમની ભવ્ય રીતે ઉજવણી થાય છે. આપણી વિસરાતી સંસ્કૃતિને બાળકોમાં એના સંસ્કાર કાયમ રહે, બાળકો એના માતા પિતા એનું જતન કરે અને ખાસ કરીને શાળામાં ભણતા અમારા બાળકોમાં આ ગુણનો વિકાસ થાય એવા હેતુથી અમારા શાળા પરિવાર દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં સમગ્ર બાળકોના વાલીઓએ ઉત્સાહભેર ભાગ લીધો, અમને સહકાર આપ્યો અને અમારો કાર્યક્રમ છે એક કહેવાય ને કે સોસાયટીમાં મેસેજ જાય સમગ્ર ગામમાં કે જિલ્લામાં કે રાજ્યમાં કે આપણી જે સંસ્કૃતિ છે, આપણી જે ધરોહર છે એ જીવિત રહે અને આવનારી પેઢીઓ જે કે આપણા બાળકો છે એ પણ એને અનુસરે એવા હેતુથી અમે આ કાર્યક્રમ કર્યો હતો. ખૂબ આનંદ થયો અને મારી આનંદની લાગણી વ્યક્ત કરું છું. Thank you.
મારું નામ ખસિયા જનીલ વિપુલભાઈ છે. મારી મમ્મીનું નામ સોનલબેન છે. અહીંયા ઉપસ્થિત શિક્ષકો અને વાલીઓને મારા નમસ્કાર. આજે હું તમને માતા અને પિતા વિશે માહિતી આપીશ. ભગવાન તો અનેક છે, પણ માતા પિતા જેવા ક્યાંય નહીં મળે. માતા પિતા મળી ગયા તો તો બધું જ મળી ગયું. માતા પિતા જેટલી આપણી ખ્યાલ રાખે, જેટલું આપણું પાલન પોષણ કરે છે, એટલું કોઈ નહીં કરી શકતું હોય. માતા પિતા જ આપણા ભગવાન કહેવાય છે. માતા પિતા સિવાય આ દુનિયામાં મોટું કોઈ નથી. જેટલી આપણે ભગવાનની આરતી કરીએ છીએ એટલી જ આપણે માતા પિતાની કરવી જોઈએ. માતા પિતા જ આપણું બધુંય છે. આપણને બધી વસ્તુઓ લઈ દે છે, આપણું પાલન પોષણ કરે છે અને આપણી દેખભાલ કરે છે. માતા પિતા જેવા આ દુનિયામાં કોઈ હોય તો ખરા.
પરવડી આ બ્રાન્ચ શાળાના શુભ પ્રસંગે જે આજે બાળકોએ જે કાંઈ પ્રતિજ્ઞા લીધી છે તેનું દરરોજ આપણે માતા પિતાના આશીર્વાદ લઈને નિશાળે આવો અને વારંવાર જો આવું કરશો તો તમારામાં 100% નવી એક ઉર્જા ઉત્પન્ન થાય. માતા પિતાને પણ કંઈક નવી પ્રેરણા થાય કે ભાઈ, મારું બાળક ભણવા જાય છે, નવી કંઈક દિશાએ જાય છે, સારા એના સંસ્કાર મળશે અને સારી એવી સ્કૂલની પણ આવી સારી એની શોભા માટે તમે તમામ આ જે કાંઈ કાર્યક્રમ છે, આવી પ્રવૃત્તિ સ્કૂલની અંદર થતી રહેશે. સારા એવા કામ સાહેબોને પણ હું આવી રીતનું કામ કરે છે તો સારા એને અભિનંદન પાઠવું છું. અને જે આજ વાલીઓ એટલા બધા અહીંયા ઉપસ્થિત રહ્યા છે, તમામ બાળકોએ શાંતિપૂર્વક જે આ કાર્યક્રમ અને જે દીપાવ્યો છે એ બદલ હું આ સ્કૂલનો આભાર વ્યક્ત કરું છું.
માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, આચાર્ય દેવો ભવ. આજથી હું એ પ્રણ લઉં છું. જોરથી વ્યવસ્થિત બોલશો તો તમને મજા આવશે. આજથી હું પ્રણ લઉં છું, માતા પિતાની વાતો સાંભળીશ, તેને અનુસરીશ. માતા પિતા સામે તેમને ઠેસ પહોંચે તેવું વર્તન નહીં કરું. માતા પિતાનો આદર કરીશ. માતા પિતાનો આદર કરીશ. દરરોજ શાળાએ આવતી વખતે માતા પિતાને પગે લાગીશ. દરરોજ શાળાએ આવતી વખતે માતા પિતાને પગે લાગીશ. જીવનમાં તેમને નીચું જોવું પડે તેવા કામો કદી નહીં કરું. માતા પિતાનું નામ રોશન કરીશ તે માટેના અથાગ પ્રયત્નો કરીશ.